જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. ફરી એકવાર જૂની જગ્યા અને નવું સ્થળ જોઈ શકો છો તમે. અત્યારે અમે આવી ગયા છીએ પાલીતાણા તાલુકાનું એક પંખીના માળા જેવડું, જેનું નામ ડુંગરપુર. એકદમ શેત્રુજી દરિયા કિનારે કાંઈ ઘટે નહીં એવું આશ્રમ. ચાલો તમને અને અહીંના, હા, કે મહંત અહીંના પહેલા વિજયગીરી બાપુ હતા, એ તો 2-3 વર્ષથી દેવ થઈ ગયા છે, બરોબર. તે તેમની બ્રહ્મલિંગ એના પણ તમને સમાધિના દર્શન કરાવીશ. અને અત્યારના બિરાજમાન મહંત એટલે કે નારાયણ ભારતી બાપુ, એના પણ હું તમને દર્શન કરાવું. ચાલો પેલા હનુમાનજી મહારાજના દર્શન કરાવું, મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું અને ગિરનારી બાપુના દર્શન કરાવું. ચાલો, જય શ્રી રામ મિત્રો. અત્યારે અમે આવી ગયા છીએ રોકડિયા હનુમાનજી દાદાના આશ્રમ. એક આવું એક સુંદર મજાનું આશ્રમ જોઈ શકો છો તમે મિત્રો. અત્યારે અમારા જોઈ શકો છો તમે વિજયકુમાર અને તમારું નામ બાપુ ભૂલી ગયો, નિલેશ કુમાર, અમારા બે મહેમાન હાજરમાં છે અને બધા ભાઈઓ અમે અત્યારે આવ્યા છે. અને હાલ મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું જોઈ શકો તમે. પહેલાં તો તમે આશ્રમની અંદર એન્ટર થાઓ એટલે તમને પહેલાં ચબૂતરાના દર્શન થાય અને ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું હનુમાનજી મહારાજના. હા મિત્રો, જોઈ શકો છો તમે, આ છે રોકડિયા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર, એના પર તમે દર્શન કરી રહ્યા છો. અને હા મિત્રો, હનુમાનજીના દર્શન કર્યા પહેલા તમને મહાદેવ ભોળિયાનાથના દર્શન થાય. જોઈ શકો તમે. જય હો સદગુરુ મહારાજ, જય ભોળિયાનાથ શિવશંકર મહાદેવ કૈલાસપતિ. ઓમ ત્રયંબકમ યજામહી સુગંધિ પુષ્ટિ વર્ધનમ પૂર્વા ઋતુમેવ બંધના મૃત્યુર્મોક્ષિયમૃતા. હા મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો મહાદેવ ભોળિયાનાથના. જોઈ શકો તમે પાછળ શિવશંકર મહાદેવ ભોળિયાનાથનો ફોટો, ગણપતિ દાદાનો ફોટો અને અત્યારે અહીંયા જળ ચડી રહ્યું છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો. હા મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી રોકડિયા હનુમાનજી મહારાજના. જય હો હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન. ઓમ હનુમંતે ભયભંજનાય સુકર ફટ સ્વાહા. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતે ભયભંજનાય સુકર ફટ સ્વાહા. હા મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો રોકડિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો તમે, આવી એક સુંદર મજાની મૂર્તિ, આવી એક કાંઈ ઘટે નહીં એવી મૂર્તિ જોઈ શકો છો તમે. બાજુમાં મહાદેવ ભોળિયાનાથની પણ આવી સરસ મજાની પ્રતિમા, શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાની, શ્રી ગુરુદત્ત ભગવાનની અને જોઈ શકો છો હનુમાનજી મહારાજની. હા મિત્રો, આ તમે અત્યારે અખંડ જ્યોતના પણ દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે મિત્રો, આવું એક સુંદર મજાનું કાંઈ ઘટે નહીં નાનું મંદિર અને એક્ઝેક્ટ કહેવાય છે કે શેત્રુજીના કિનારે આવેલું આ મંદિરને. હા મિત્રો, ત્યારબાદ હનુમાનજીના દર્શન કર્યા બાદ તમને દર્શન કરવા મળશે શ્રી ચેતન ધૂણો. જોઈ શકો છો તમે, આવું એક પ્રાચીન ધૂણો, ઘણા પણ ત્રિશૂળ છે, ઘણા પણ શીપ્યા છે, તેના પણ તમે દર્શન કરી રહ્યા છો. ને હા મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવ્યો છું જય ગિરનારી બાપુના. જોઈ શકો છો તમે. જય ગિરનારી, આદેશ આદેશ બાપજી. જોઈ શકો છો તમે મિત્રો, આવી એક સુંદર મજાની શ્રી ગિરનારી બાપુની આવી એક મૂર્તિ પ્રતિમા, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જય હો, જય ગુરુ મેરે દત્તાત્રેય, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. હા હા મિત્રો, અત્યારે તમે આવું એક બાપુને સુંદર મજાનું નાનું એવું મંદિર, એટલે કાંઈ ઘટે નહીં. જો અમારા ખુશાલભાઈ, જય ગિરનારી કરો બેટા, જય ગિરનારી. હા મિત્રો, જોઈ શકો છો તમે, આ પણ બધી શ્રીફળ વધારવાની બધી સુવિધા. હા મિત્રો, અત્યારે તમને અહીંથી આ મોટો હેવી દરિયો દેખાય છે. કહેવાય છે કે શેત્રુજી નદીના એક્ઝેક્ટ એની સામેની સાઈડમાં આવેલું આ આવું એક સુંદર મજાનું મંદિર ને હા મિત્રો, અત્યારે અહીંના મહંત શ્રી બ્રહ્મલીન શ્રી વિજયગીરી બાપુના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, આવું એક બાજુમાં બાપુની આવી રૂમ છે, આવા એક વૃક્ષ વાવેલા છે, એના પણ તમે દર્શન કર્યા છો ને આપણી બધી પલટણ સામે બેઠી છે, એના પર તમે જોઈ શકો છો તમે. અહીંયા પાણી પીવાની એક સુંદર મજાની ટાંકી રાખેલી છે અને આવું એક સુંદર મજાનું બીલીપત્ર અને તેમની નીચે આ પાણીની ટાંકી જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. અને આ બધી વાસણ રાખવાની પણ બધી સુવિધા આશ્રમે રાખવી છે. આ પાણીનો ડાર છે, જોઈ શકો છો તમે. અને હા મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી બ્રહ્મલીન એવા વિજયગીરી બાપુના, એના પણ તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો તમે. જો કે 3થી 4 વર્ષ પહેલાં આવ્યા ત્યારે બાપુ તો હાજર હતા, પણ અત્યારે બ્રહ્મલીન થઈ ગયેલા છે. જોઈ શકો છો તમે. જય હો વિજયગીરી બાપુ, જય હો ભગવાન, જય સદગુરુ મહારાજ, નમો નારાયણ. હા મિત્રો, અત્યારે તમે દર્શન કરી છો શ્રી વિજયગીરી બાપુના, જોઈ શકો છો તમે. જય ગિરનારી, આદેશ ગિરનારી. અને હા મિત્રો, અહીંના મહંત, પહેલાંના મહંત છે આ વિજયગીરી બાપુ, એના પણ તમે આ સમાધિ સ્થળ બાપુનું કહે છે. આગળ બાપુને વાત કરી એટલે કે અહીંયા પહેલાં બાપુની અહીંયા જ હતા ને અત્યારે એની બાપુની સમાધિ દીધી છે. જોઈ શકો છો, આ છે પાછળ ડુંગરો, જે ક્ષેત્રો જે ડુંગરો કહેવાય પાલીતાણાનો, એ ડુંગરો ને તેમના કાંઠે આવેલું એક સુંદર મજાનું આશ્રમ, એના પણ તમે કાંઈ ઘટે નહીં મિત્રો. અને અહીંના અત્યારના મહંત શ્રી નારાયણ ભારતી બાપુ, એટલે સ્વભાવીના કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું આશ્રમ. ચાલો હું તમને આશ્રમમાં જાઉં, બાપુના દર્શન કરાવું ને અહીંના ભક્તો છે એ પણ અહીંયા અત્યારે બધા હાજર છે. જય ગિરનારી, જય ગિરનારી, આદેશ આદેશ. જોઈ શકો છો મિત્રો તમે, આવું એક સુંદર મજાનું મંદિર, કાંઈ ઘટે નહીં. લીમડો બાજુમાં અને આ છે બાપુની રૂમ. બાપુ જય ગિરનારી, જય ગિરનારી, આદેશ આદેશ. જો અત્યારે આપણે અહીંના અત્યારના મહંત શ્રી નારાયણ ભારતી બાપુ આપણે ચા બનાવે છે, જોઈ શકો છો તમે ને. હા મિત્રો, જોઈ શકો તમે, આ છે ભારતી બાપુનો આવો એક સુંદર મજાનો ફોટો અહીંયા પણ બાપુએ રાખવામાં આવ્યો છે કે હનુમાનજી મહારાજનો આવો એક સુંદર મજાનો ફોટો અને આ ગિરનારી બાપુનો ફોટો, એના પણ દર્શન કરી રહ્યા છો. ને હા મિત્રો, તેમની બાજુમાં આવેલું મેં તમને વાત કરી કે ભાઈ શીતળા આશ્રમના હસુગીરી અહીંના મહંત, એ પણ તમે દર્શન કરી રહ્યા છો. જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. જોઈ શકો તો તમે આવું એક સુંદર મજાનું આશ્રમ. બાપુ જય ગિરનારી, આદેશ. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું, કાંઈ ઘટે નહીં. ને અહીંના મહંત અત્યારમાં બિરાજમાન જે આપણે નારાયણ ભારતી બાપુ, કાંઈ ઘટે નહીં બાપુ. જો તમે પાલીતાણા સાઈડ આવો તો અવશ્ય આ બાપુની મુલાકાત લેજો અને બાપુના દર્શન કરજો. આ એક લાવો લીધા જો છે. ચાલો ત્યારે જય ગિરનારી, આદેશ, નમો નારાયણ, હરિઓમ ગિરનારી, જય શ્રી રામ.